મારું નામ ગોહિલ જનકસિંહ મનસુખભાઈ આ લોક સુનાવણી રાખી અહીંયા આગળ પ્રોજેક્ટ માંગવા માટે જે એનું ખરું ને બોક્સાઇડ નું એના માટે આ લોકોએ મિટિંગ રાખી છે પણ અહીંયા અમારે પોતાનું જે ગામ લોકોનું પશુપાલન સાથે સંકળાયેલા છે અને જે અમારું અહીંયા આગળ કાયમિકનું બે હજાર પચીસો લીટર દૂધ થાય છે અને અહીંયા આગળ અમારી ગાયો ભેંસો બધું ચરે છે એટલે અમારો ગામ લોકો હતા અથવા ખેડૂતો એ જ એમ છે કે અહીંયા અમારે કોઈ જાતની પરવાનગી સરકાર અપીલ છે કે અહીંયા ગાડી કોઈ જાતનું આપવામાં આવે નહી મંજૂરી પણ આ જાહેરાત હતી આ જાહેરાત કોઈ થયેલી નહીં અને કોઈ રિક્ષા બી ફેરવી નથી કે કોઈને અહીંયા ગાડી અમૃતપુરામાં જાહેરાત કરી ખાલી કાગળ એકલો ચોંટાડેલો હતો પંચાયત નોટિસ એના સિવાય કોઈ કશું કર્યું નથી અને બાજુ એમની લીલ છે ત્યાં આ લોકો એ પરવાનગી સિવાય કેટલી જમીન ખોતરી છે અમારું બાજુમાં જમીન પોતાની રાખેલી છે એ બી તોડી પાડી છે થોડી ઘણી નામ કેમ આજે અહીં ભેગા થયા છે શું હતું જે આ જમીન ઉપર અત્યારે કંઈક લોક સુનાવણી રાખેલી છે કલેક્ટર ના મામલતદાર આવેલા છે તેના માટે મેં ખબર પડી ઘેર હતા કે આજે કલેક્ટર આયા છે આ જમીન પર અમે આયા કોઈ જાહેરાત કરી નથી તલાટી કે આ જે પ્રોજેક્ટ આપવાનો હાથ એ ગમે તે કોઈને પણ જાહેરાત જ નથી કરી અને અહીં આગળ જે એમના ફોલ્ડરિયા જે મજૂરો છે એમને બસો પાંચસો હજાર પૈસા આપીને ખુરશીઓ ઊભી કરીને એમને જ બેસાડી દીધા છે અહીં ખૂબ ગ્રામજનો અમૃતના કોઈ જાણતા જ નથી અને કોઈ જાહેરાત જ નથી કે અહીંયા બ્લોક માટે આવું કરેલું છે તે કંઈ બિલકુલ કંઈ જાણેલું નથી અને હાલ અહીં આગળ એને જ આને સ્ટોકનું કંઈ કઈ આગળ આપેલું છે એ તો ને તો આલે કે એવું કંઈ છે તે ખોટી રીતે અહીંયા આગળ એવું થાય કે એને જે સ્ટોક ની અહીંયા ગર એને આપ્યું હોય તો સ્ટોક કઈથી એવો લાવે છે એ જ પહેલું કલેક્ટરને મારે કહેવું છે કે સ્ટોક નું એને જે આપ્યું હોય સ્ટોક તો એની અંદર ભરવાનું કઈથી તો बाजूની જે છે એનો ખોટી રીતે ભૂમ આપ્યાની જે એવો બે નંબર નું કરીને સ્ટોક માં માલ નાખે છે પછી રોયલ્ટી કાઢે છે આવું કરીને ખોટી રીતે કામ ચાલે છે એનું અને મારું ને એનો સર્વે નંબર એક જ છે એના બ્લોક વિભાજન છે મારો સર્વે નંબર એકસો એકતાલીસ અગિયાર પૈકી એ છે એનો અગિયાર પૈકી બી છે તો મારો ને બેનો ભેગી જ જમીન છે ખોટી રીતે એને વિભાજન બતાવેલું છે અને મારી જમીનની અંદર ખોટી રીતે ધાક ધમકી આપે છે અને કે હું તને પોલીસ કેસ કરીશ કલેક્ટરને હું જાણ કરીશ આવું બધું ખોટી ધમકી આપે છે અને મારી જે જમીનની અંદર જેણે ખોતરી લીધું છે મેં કલેક્ટર ને પછી સચિવાલયમાં ગાંધીનગર અહીંયા મામલતદાર બધાને જાણ કરી છે મેં બધાને દાદ કરી છે કે અહીંયા સ્થળ તપાસ થવી જોઈએ હજુ સુધી ખોતરી લીધી છે તે મામલતદાર કહે છે કે એને ત્રીસ મીટર ત્રીસ ફૂટ યાની કે દસ મીટર જેવું એને છેટું રહેવું જોઈએ એ મારી જમીનમાં એને ખોતરી લીધું છે એની પૂરી કાર્યવાહી થવી જોઈએ કે કેટલો એનો દંડ થાય આ તે બધું ખોટી રીતે આવ કરે છે અને પર્યાવરણને નુકસાન થાય છે અને મારે જોડે હું ખેતી કરું છું વર્ષોથી તો આ ખોટી રીતે પર્યાવરણને નુકસાન થયેલું છે એ હું ઉલ્લેખ કરું છું શું નામ દેખાડ તમારું ગોહેલ મનસુખભાઈ સેવાભાઈ ગામ અમૃતપુરા તાલુકો ઠાખરા જિલ્લે ખેડા હું અમૃતપુરા ગામનો છું આજની તારીખે લગભગ પંદર થી 18 વર્ષથી મારી અમૂલ ની શાખા છે એક વિદ્યુત સહકારી મંડળી એનું આજની તારીખમાં આજે બારથી પંદર વર્ષથી હું ચેરમેન તરીકેનો ત્યારે ભોગી રહેલો છું તો આજે એકથી મળીને આજે ત્રેવીસો લીટર દૂધ આજે હું દૈનિક વેપાર કરી રહેલો છું દિવસનું મારા હવાથી દોઢ લાખ રૂપિયાનો એક ઉદ્યોગ બિઝનેસ છે વાર્ષિક સાડા ત્રણથી ચાર કરોડ રૂપિયાનો એક વેપાર તરીકે એક બિઝનેસ કરાવું છું ગામ અને મારા ગામની અંદર આજે એસી થી વિધવાઓ છે તો એ એક રોજીરોટી ભરાણ પોષણ પૂરું કરાવું છું તો આજની તારીખમાં મારા ગામની અંદર પચીસોથી ત્રણ હજાર જાનવરોની સંખ્યા છે આજુબાજુમાં જે મંદિરની જગ્યા રણછોરરાયજી વાળાની આવેલી છે ત્યાં આગળ આજે વર્ષોથી અમારા વડીલો પાર્કથી અમારા પશુઓનું પોષણ થતું હતું પણ આજની તારીખમાં બે વર્ષથી એ જગ્યા ઉપર ઘોડા પોલીસ મૂકેલી છે મંદિરે તો અમારાથી કોઈ એની અંદર પ્રવેશ થવાતું નથી તો અમારા જે કંઈક પશુઓ છે એ પશુઓનું કદાચ અમારે નિભાણ ગુજરાન કઈ રીતે ચલાવવું અને પશુઓ કઈ રીતે ઉભો રાખવો એની માટે અમે નથી અને આ જગ્યા અમારે નથી આપવાની રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર કે દિલ્હી સરકાર આપવાની નથી અરે ગમે એમાં કઈ ઉદ્યોગ બિઝનેસ વાળા ગમે કદાચ કરી રહેલા હોય તો અમારે આ જગ્યા આપવાની અમારી પંચાયત ની જગ્યા અમારે નથી આપવાની અમારા પંચાયત ની એક રોજીરોટી છે યાર ગામજનોની તો અમારા ગામની અંદર આજની તારીખ માં એક બબ્બે એક એક બાળકની બા આજે એસી થી પાછી વિધવાઓ છે તો એક બબ્બે લીટર દૂધ કરી અને એમનું એક રોજી રોટી એનું નિભાવણું કરી રહેલા તો અમારે આ જગ્યા આપવાની નથી